અહીં વિદ્યાર્થી મિત્રો ગણ એ આપેલો છે, એમાં one two three four five અને સિક્સ છે, જેમાં ખાલી જગ્યા પૂરવાની છે, જેમાં સંજ્ઞા બિલોંગ્સ ટુ ક્યારે લખાય? તો કોઈ ઘટક જે છે એ ગણ એમાં આવેલો હોય તો બિલોંગ્સ ટુ દર્શાવવાનો અને ઘટક એ એમાં ન આવેલો હોય તો ડઝ not belongs to દર્શાવીશું, બરાબર છે? તો એમાં આપણને પ્રશ્ન પૂછવામાં આવ્યો છે પહેલો કે પાંચ એ ગણ એમાં આવેલો છે કે નહીં? તો કે પાંચ હા ગણ એમાં દેખાય છે ને, તો પછી એ બેમાંથી શું મુકાય? કે બિલોંગ્સ ટુ. તો five belongs to A, five is belongs to A. ચલો આઠ આવેલો છે, તો કે આઠ નથી આવ્યો, અને નથી આવેલો તો આપણે શું મૂકીશું? Does not belongs to. ત્યાર પછી જીરો, તો જીરો પણ નથી આવેલો એટલે ડઝ not belongs to. ચાર, ચાર આપેલો છે ગણ એમાં એટલે બિલોંગ્સ ટુ રહેશે. ત્યાર પછી આગળ વધીએ તો કે બે, બે પણ આવેલો છે એટલે કે બિલોંગ્સ ટુ. દસ, દસ ગણ એમાં નથી આવેલો માટે ડઝ not belongs to લખાય. તો બિલોંગ્સ ટુ ક્યારે મૂકવું અને ડઝ not ક્યારે બિલોંગ્સ મૂકવાનું એ બધાને ખબર પડી ગઈ હશે, હે ને?